હેલો ફ્રેન્ડ્સ, Morbi Starની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વને welcome કરું છું. આજે અમે મોરબીનો ટ્રાફિકથી ભરપૂર એવો ગાંધી ચોકવાળો જે વિસ્તાર છે ત્યાંની અમે વિઝિટ કરાવીએ છીએ. એટલા એરિયામાં જે જે ખાસ પ્રખ્યાત વસ્તુ છે એ બધું અમે આપને અત્યારે બતાવવાની વિડીયોના માધ્યમથી કોશિશ કરી છે. મારી સામેની સાઈડમાં એટલે કેમેરામેન હસમુખભાઈ વાળાની એક્ઝેક્ટ પાછળ મોરબીની સિવિલ હોસ્પિટલ છે આવેલી છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. મારી એક્ઝેક્ટ પાછળ અહીંયા આપ જોઈ શકો છો કે વીર શહીદ ભગતસિંહનું જે સ્ટેચ્યુ છે એ અહીંયા તમને નજરે ચડે છે. મારી આ બાજુની સાઈડમાં મોરબીનો હાટ સમાન એવો રવાપર રોડ આપને અત્યારે જે કે જેનું હાલ કામ ચાલુ છે એ દેખાય છે. ત્યાંથી આપણે ઓલી બાજુ જોઈએ તો સનાળા રોડ છે મોરબીનો, આ કે જે મોરબીના બે હાટ સમાન રોડ છે એ અહીંયા ગાંધી ચોકમાંથી જ પસાર થાય છે. પાછળ અહીંયા પેટ્રોલ પંપ આવેલું છે અને પેટ્રોલ પંપની સાથે સાથે આપણે આગળ ચાલતા ચાલતા તમને મોરબી નગરપાલિકા બતાવીએ. બારોબારથી મોરબી નગરપાલિકા અહીંયા આવેલું છે અને અહીંયાનો જે ગાંધી ચોકનો વિસ્તાર છે એ અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. આ અહીંયા સામેની સાઈડમાં જે છે એ મોરબી નગરપાલિકા આવેલું છે, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં. અત્યારે આપણે રોડ ક્રોસ કરીએ છીએ દોસ્તો. આ નગરપાલિકા છે સામે, મોરબીનું નગરપાલિકા છે, હાલ મહાનગરપાલિકા બનવા હવે ટૂંક સમયમાં જઈ રહ્યું છે. એની સામે જ અહીંયા મોરબીના ફેમસ જે પૂરી શાક ગાંઠિયા દેવભાના વખણાય છે એ આવેલા છે. ભવાની સોડા વખણાય છે એ આ રોડ ઉપર જ અહીંયા આવેલી છે. ભવાની સોડા મોરબીમાં ખૂબ પ્રખ્યાત છે અને એની અલગ અલગ બ્રાન્ચો છે એ બધી આવેલી છે. સાથે સાથે અહીંયા તમને બધા નાના લારી ગલ્લાવાળા વેપારી પણ અહીંયા જોવા મળતા હશે કે જે બધા પોતાની રોજી રોટી છે એ કમાય છે. આ વન વે વિસ્તાર છે, આ વન વે રોડ છે, એટલે અત્યારે ટ્રાફિક હાલ બપોરનો સમય થઈ ગયો છે એટલે એટલો બધો હાલ છે નહીં. અત્યારે આપણે સીધા શાક માર્કેટનો જે વિસ્તાર છે ત્યાં આપણે આગળ પહોંચશું. અને આટલો જે આ મોરબીનો એક ધબકતો એરિયો જેને કહેવામાં આવે છે, અહીંયા સાર્વજનિક દવાખાનું પણ આવેલું છે જે લખધીરસિંહજી ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. ત્યાં પણ તમે તમારી દવા આવીને તમારી ઈલાજ છે કરાવી. આ જગ્યાઓ પરથી તમને સનાળા છે, વીરપર છે, રાજપર છે, આ બાજુ જવાના વ્હીકલ પણ અહીંયાથી તમને મળી રહે છે. અહીંયા બારે આખું જે શાક માર્કેટ છે અંદર છે, બારોબાર થોડા બધા વિઝ્યુઅલ બતાવીએ છીએ આપને. ફ્રૂટ કરિયાણાની દુકાનો આવેલી છે. તો દોસ્તો, આજની પ્રસ્તુતિ આટલી. અમે આશા રાખીએ કે આપને અમારી જે પ્રસ્તુતિ છે એ પસંદ આવી હશે. આ સાર્વજનિક દવાખાનું મેં હમણાં જે એની વાત કરી હતી એ, તો અમારી પ્રસ્તુતિ આપને પસંદ પડી હશે. અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. ફરી પાછા નવી અપડેટ સાથે મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય.